નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ફરી એકવાર મોંઘવારીની. જથ્થાબંધ મોંઘવારીમાં જે પ્રમાણે ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે તે ક્યાંક સવાલ અત્યારે હાલ તો જે ઉપસ્થિત કરતા હોય છે. એમ કહેવાય કે તેર મહિનાની જે ઊંચાઈ અત્યારે હાલ તો જે આ મોંઘવારીનો દર જોવા મળી રહ્યો છે, આ મોંઘવારી ઘટાડવા પાછળના અત્યારે હાલ તો કેવી રીતે ઘટાડી શકાય, સાથે સાથે જે વધારો થયો છે હવે તેને ઘટાડવો કેવી રીતે? કારણ કે જો જોવા જઈએ તો ક્યાંક એપ્રિલ મહિનામાં જથ્થાબંધ હોલસેલ એટલે કે ફુગાવો જે વધીને એક પોઈન્ટ છવ્વીસ ટકા જેટલો અત્યારે હાલ તો જે થયો છે. આ એક પોઈન્ટ છવ્વીસ ટકા જે ભાવ વધારો, સોરી, જે ફુગાવો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે, જેને લઈને રોજિંદા વસ્તુઓની જે મોંઘવારીનો દર છે તે ચાર પોઈન્ટ એકાવન ટકાથી વધીને પાંચ પોઈન્ટ એક ટકા અત્યારે હાલ તો થઈ ગયો છે. રોજિંદા વપરાશની જે કોઈ પણ ચીજ વસ્તુઓ છે તેને પણ અત્યારે હાલ તો જે એમ કહેવાય કે એમાં પણ ભાવ વધારો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે, તે ઘટાડવો કેવી રીતે તે પણ એક સવાલ અત્યારે હાલ તો એ યથાવત છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સિદ્ધાર્થભાઈ ભટ્ટ કે જેઓ અર્થશાસ્ત્રી છે, સાથે સાથે જ મહેન્દ્રભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ અર્થશાસ્ત્રી છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. હોલસેલ મોંઘવારીનો દર છે જે તેર મહિનાની ઊંચાઈ અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યો છે, મહેન્દ્રભાઈ, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
જી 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 આપનો સવાલ જે છે ને આજની તારીખે બહુ સરસ છે અને ચિંતન કરવા જેવો છે. અને આમ ગણો તો લોકોને તમે અત્યારે જોયું હશે કે જે રીતે આપણે લોકજીવનમાં નજર કરીએ તો મોંઘવારી, બેરોજગારી, આવકની અસમાનતા અને સંખ્યાબંધ પ્રશ્નો એવા છે કે જેમાં લોકો પોતાના નિજી જીવનમાં એ દરેક તબક્કે અનુભવે છે. એટલે મોંઘવારી છે ને એ રક્તબીજ રાક્ષસ જેવો છે મારી ભાષામાં. રક્તબીજ રાક્ષસ એટલે એ જ્યાં પડે ત્યાંથી પણ એ કંઈક લઈને નીકળે. એ મોંઘવારી જે છે એની એ ખરેખર છે શું? એ કોઈ ઓબ્જેક્ટ નથી. મોંઘવારી એ કોઈ એવો પદાર્થ નથી કે આપણે આંગળી અડાડીને કહી શકીએ કે આ મોંઘવારી. પણ હકીકતમાં એ છે કે રોજિંદી વપરાશની વસ્તુ છે, શાકભાજી છે, દૂધ છે, કઠોળ છે, અનાજ છે, દવાઓ છે, કપડાં છે, વીજળી બિલ છે, પેટ્રોલ ડીઝલ છે, આ બધાની અંદર જે ફેમિલી પાસે આવક છે, દરેક ફેમિલીની વાત કરું છું, એમાં નોકરિયાત હોય, વેપારી હોય, કૃષિકાર હોય કે શ્રમિક હોય, તો દરેકની પાસે કમાવાની મર્યાદા છે અને આવકો એટલી ઝડપથી વધતી નથી જેટલી ઝડપે આજે તમે આ કીધું ને મોંઘવારી વધે છે. તો India ની વાત કરીએ તો મોટા ભાગે આપણા આ બધી મોંઘવારીના જડમાં એના મૂળમાં જઈએ ને તો એ શું હોય છે કે તમારી પાસે જે પેટ્રોલ ડીઝલ જે આપણે મંગાવીએ છીએ અને એની અંદર જે ભાવમાં વધારો આવે છે અને એને કારણે એ પર્કોલેટ થાય છે અન્ય વસ્તુઓમાં, પછી એ પરિવહનના ચાર્જ વધે, ટિકિટ ભાડા વધે, ચીજ વસ્તુ મોંઘી થઈ જાય અને જે વસ્તુ માર્કેટમાં હોવા છતાં પરિસ્થિતિ એવી આવે છે કે એને ચૂકવવા માટે લોકો પાસે એટલી આવક હોતી નથી, એટલે મોંઘવારીનો અનુભવ થાય છે. મને યાદ છે અને ભટ્ટ સાહેબ પણ એમાં કબૂલ કરશે કે વર્ષો પહેલા રિઝર્વ બેંક છે ને એ આ બધા ઉપર ધ્યાન રાખે છે અલ્ટિમેટલી ગવર્મેન્ટ એટલે આરબીઆઈ, કે એ આરબીઆઈ પાસેના અલગ અલગ જે એના જે ટેકનિક છે એ અપનાવવાથી માર્કેટની અંદર ડિમાન્ડ સપ્લાયના ગેપને ચેક એન્ડ બેલેન્સ કરી શકે. તો સિલેક્ટિવ ક્રેડિટ કંટ્રોલ કરીને એક એ અમલમાં મૂકતા હતા કે જેની અંદર ખાંડ છે, ચોખા છે, અનાજ છે, બીજી બધી વસ્તુઓ જે છે ખાસ જીવન ઉપયોગી, તો એની અંદર એ લોકો શું કરતા હતા, એની એની ઉપરની ક્રેડિટ ઓછી કરી નાખે અથવા જે એવી કોમોડિટી માટે લોન હોય એ મોંઘી થાય અથવા માર્કેટ પ્રમાણે એમાં થોડો ફેરફાર કરવાથી સ્થિતિ કાબુમાં આવતી હતી. પણ આજની તારીખે ભારતની અંદર ભાવ માટે કોઈ ચોક્કસ એવી સિસ્ટમ કે એવું કોઈ બોર્ડ કે એવી કોઈ નક્કર પદ્ધતિ નથી. ડિમાન્ડ સપ્લાયના નિયમ પ્રમાણે મોટા ભાગે એવું હોય છે કે જેનો પુરવઠો ઓછો હોય ને માંગ વધારે હોય તો ભાવ વધે, પણ એવું નથી. આપણે ત્યાં તમે જુઓ તો નોટમાં ફેરફાર આવ્યો, નોટબંધી થઈ ગઈ અને હકીકતમાં જે બ્લેકનું નાણું હતું એ પણ ઇકોનોમીમાં આવી ગયું છે. અને એની અંદર શું બને છે, રિયલ એસ્ટેટમાં એ પૈસા રોકાય છે અથવા તો એવા જે બીજા જેમાં કમાણી થઈ શકે એવા ક્ષેત્રોમાં પણ પૈસાનું રોકાણ થયેલું છે. અને બને છે એવું કે વ્યક્તિગત રીતે ફેમિલી એ આ મોંઘવારી સામે લડવામાં હારી એટલે જાય છે કે દર મહિને, દર દિવસે, પ્રત્યેક કલાકે કોઈને કોઈ એવી નવી વસ્તુ આવતી રહે છે કે જેની અંદર ફેમિલીની અંદર જેને એક્સપેન્ડિચર હેડ કહીએ ને એ વધતા જાય છે, એનું પ્રમાણ વધે છે, પણ સામે એટલી આવક નથી. નંબર બે કે પ્રાઇવેટ સેક્ટર અને ગવર્મેન્ટ, એની અંદર જગ્યાઓ હોવા છતાં ખાસ તો ગવર્મેન્ટમાં ઘણા બધા લાખ, તમે સાંભળ્યું હશે કે ત્રીસ લાખની આસપાસની વાત કરે છે કે એટલી જગ્યાઓ આખા દેશમાં ખાલી છે. એનો મતલબ એ છે કે ગવર્મેન્ટમાં બેઠેલા માણસો બબ્બે ત્રણ ત્રણ પ્રકારના ચાર્જ રાખીને કામ કરે છે, મેન પાવર આપતા નથી. અને મેન પાવર આપવામાં આવે તો શું બને કે જે પરિવારો છે એમાં એના સંતાનો જે ભણી ગણીને રાહ જોવે છે એ કમાતા થાય, તો તમારે તમારી આવક જે છે એને વૃદ્ધિ કરવી પડે, અથવા તો નવા પરિવારમાં કોઈ સભ્ય કમાતો થાય, અથવા તો તમે જે આવક મેળવો છો એમાં કંઈક વધારો થાય એવું કરવું પડે. પણ એને માટે નક્કર એવું કોઈ ચોક્કસ આપણે ત્યાં એનો માપદંડ નથી. અને મોંઘવારી છે એ ગામડામાં રહેતો હોય, શહેરમાં રહેતો હોય, મેગા સિટીમાં રહેતો હોય, ગમે ત્યાં રહેતો હોય, અને નંબર એ દરેકને એ લાગુ પડે છે. ઉપરાંત મોંઘવારી ભારતમાં જ વધી છે એવું નથી, વિશ્વના જે બીજા દેશો છે ત્યાં પણ મોંઘવારી છે. અને એ બધાના મૂળમાં તમે જુઓ તો અલ્ટિમેટલી આ પૃથ્વી ઉપર રહેલા માનવના ચહેરા, માનવીની સંખ્યા એ વધતી જાય છે અને આપણે કુદરતી લિમિટેડ સાધનોનો અનલિમિટેડ ઉપયોગ કરી જઈએ છીએ અને એની અંદર કોઈ પણ જાતનું monitoring, supervision, follow up, policy, good governance, આ બધાનો એમાં સમન્વય થવો જોઈએ. એવું જો થાય તો બની શકે કે લોકોને રાહત મળે. અને રાહત એવા સેન્સમાં કે ભાઈ તમે તમારી આવકના પ્રમાણમાં ખર્ચા હોય ત્યાં સુધી તમને કંઈ વાંધો નથી આવતો, પણ અત્યારે તમે માર્કેટમાં જુઓ કે વાહનો વેચાય છે, બાઇક વેચાય છે, રિયલ એસ્ટેટમાં આજે અમદાવાદ સુરતમાં કરોડોમાં કિંમત છે ફ્લેટની, છતાંય વેચાય છે. તો એનો મતલબ એમ છે કે લોકોની પર્ચેસિંગ પાવર નથી વધતો, પણ લોકો ઉપરનું ડેટ બોરોવિંગ વધે છે અને લોકો દેખાદેખીમાં ગમે તેમ કરીને પોતાને મનગમતી વસ્તુ, બાઇક, મકાન બધું ખરીદે છે. એટલે આખે આખી ઇકોનોમી એના જો મૂળમાં ગણો ને તો એ બચત આધારિત એ કશું ચાલતું નથી, માત્ર ડેટ આધારિત ચાલે છે.
ઓકે સિદ્ધાર્થભાઈ, આપણે આ પહેલાં પણ જે રીતે ઘણી બધી મોંઘવારી ઉપર આપણે ચર્ચા વિચારણા કરી છે, પણ અત્યારે હાલ તો જો જોવા જઈએ તો ક્યાંક મેન્યુફેક્ચરિંગ જે પ્રોડક્ટ છે તેમાં પણ ક્યાંક ફુગાવાનો જે વધારો જોવા મળી રહ્યો છે. હોલસેલ મોંઘવારી દર પણ ક્યાંક તેર મહિનાની અત્યારે હાલ તો જે ઊંચાઈઓ જોવા મળી રહ્યો છે કે ક્યાંક ખાદ્ય ચીજ વસ્તુઓના ભાવમાં પણ અત્યારે હાલ તો જે ક્યાંક ભાવ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે રોજિંદી વપરાશની જે વસ્તુઓ છે તેના ભાવ પણ અત્યારે હાલ તો જે વધ્યા પણ છે. ક્યાંક અત્યારે હાલ જે ચાર પોઈન્ટ પાસઠ ટકા જે ખાદ્ય ફુગાવો હતો તે અત્યારે પાંચ પોઈન્ટ બાવન ટકા થઈ ગયો છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા અને સાથે બીજો સવાલ એ પણ કે જ્યારે આપણે મોંઘવારીના દરની વાત કરતા એ અચાનક જ રીતે આ ભાવ, આ ફુગાવાનો દર વધવા પાછળના કારણ શું હોઈ શકે છે?
અ મોંઘવારી એક આપની વાત એવો પેચીદો પ્રશ્ન છે, કોકને મોંઘવારી નડે છે, કોકને મોંઘવારી નથી નડતી, અને આ તો બધી આંકડાની માયાજાળો છે. પણ ભારતની વાત કરીએ, આપણા દેશની વાત કરીએ તો જ્યારે પાણી પડી કે બંધાણું અને દૂધ થેલીએ બંધાણું ત્યારથી આ મોંઘવારીની કઠામણ શરૂ થઈ છે એમ આપણે કહી શકીએ કે પહેલાના હજી પણ ગામડામાં મોંઘવારી નથી. ગામડામાં હજી જાઓ તો પણ વિના મૂલ્યે માટલામાં આપણને રાહદારીઓને પાણી આપે છે અને બપોરના ટાણે જાઓ તો રોટલો આપે છે. પણ જેવું શહેરીકરણ થાય છે, અર્બનાઇઝેશન થાય છે, ભૌતિક સુખ સમૃદ્ધિની પાછળ લોકો દોટ મૂકે છે, ત્યારે જઈને મોંઘવારીનો આ કાળોતરો નાગ આપણી સામે આવતો હોય છે. હવે આનું માપદંડ શું હોય છે? તો દાખલા તરીકે સરકારનો સ્ટેટિસ્ટિકલ વિભાગ, આંકડાશાસ્ત્ર વિભાગ હોય છે, એ દર વખતે આનું સેમ્પલિંગ કરતા હોય છે. એમાં જુદી જુદી કોમોડિટીનું બાસ્કેટ કરવામાં આવતું હોય છે કે ખાદ્ય અન્ન પુરવઠામાં શું ફુગાવો છે, દર મહિને શું પ્રાઇસમાં ફ્લક્ચ્યુએશન થાય છે, અને એના જે બાસ્કેટમાં જેવી રીતે સ્ટોક માર્કેટમાં સેન્સેક્સ હોય છે કે ભાઈ ટોપ ફિફ્ટી કંપનીઓનું ડેટાબેઝના આધારે નિફ્ટી નક્કી થતું હોય છે, તેવી રીતે ફુગાવામાં પણ એ વીસ થી પચીસ કોમોડિટી નક્કી કરવામાં આવે છે જુદા જુદા ક્ષેત્રની, કે ભાઈ મગનો શું ભાવ છે, કઠોળનો શું ભાવ છે, કાપડનો કે ઓટોમોબાઈલ સેક્ટરની કોઈ વાહનનો શું ભાવ છે, એમાં શું ફ્લક્ચ્યુએશન થયું, રો મટીરિયલમાં શું ભાવ વધારો થયો, એના આધારે એ લોકો ક્વાર્ટરલી, મંથલી અને સિક્સ મંથલી અને વાર્ષિક ધોરણે મેપિંગ કરતા હોય છે. એમાં સ્વયંસેવી સંસ્થાઓ પણ ઘણીવાર એમના રીતે આંકડા આપતી હોય છે, પણ પ્રેક્ટિકલી સરકાર જે આંકડા જાહેર કરતી હોય, વાસ્તવિક ફુગાવો એના કરતા ડબલ હોય, બે ગણો હોય, ત્યારે જઈને આટલો આ પાંચ ટકા આપણને દેખાતો હોય તો વાસ્તવમાં જાઓ તો દસ ટકા દેખાતો હોય. એનું આપણે સાદું ઉદાહરણ આપીએ કે જયારે પેલા લોકો પેટ્રોલ પુરાવા જતા હતા ને તો પેલા રોકડા આપતા હતા, હવે લોકો ક્રેડિટ કાર્ડ ઘસીને પેટ્રોલ પુરાવે છે. એટલે કે મહિનાની શરૂઆત હોય તો રોકડા આપે અને વીસ તારીખ પચીસ તારીખ આવે એટલે ક્રેડિટ કાર્ડ ઘસવાનું ચાલુ થઈ જાય. એ શું સાબિત કરે છે કે લોકોની ખરીદ શક્તિ ઘટી છે, ખરીદી રહ્યા છે પણ લોન ઉપર આ બધી ખરીદી કરી રહ્યા છે, દેવું કરીને પેટ્રોલ પુરાઈ રહ્યા છે. એટલે અગાઉના વક્તાએ ત્રિવેદી સાહેબે કીધું, એમની વાત સો ટકા સાચી છે. એટલે ક્યાંક ને ક્યાંક મોંઘવારી એટલી બધા ક્ષેત્રમાં વધી રહી છે. પછી એ ખાદ્ય ખોરાક હોય, ખાદ્ય ખોરાકની વાત કરું તો આજથી દસ વર્ષ પહેલા એક રૂપિયામાં પાંચ પાણીપુરી મળતી હતી, આજે પાંચ રૂપિયામાં એક પાણીપુરી મળે છે. એટલે આખો સિનારીઓ રિવર્સ થયો છે. એટલે મોંઘવારી તો ડબલ ટ્રિપલ દસ ગણી વધી ગઈ છે એમ આપણે કહી શકાય. એક ઓગણીસો સાહીઠ થી વાત કરીએ, સાહીઠ, પાસઠ, પંચોતેર, પંચ્યાસી અને નવ્વાણું, તો પેટ્રોલ પહેલા તેર રૂપિયા હતું, પચીસ રૂપિયા થયું, પચાસ રૂપિયા થયું, પાસઠ રૂપિયા થયું, પંચ્યાસી રૂપિયા થયું, પંચાણું રૂપિયા, અત્યારે સો રૂપિયા પંચાણું રૂપિયા ચાલે છે. એટલે મોંઘવારીનો જે તમે સ્પીડ જોવો છો અને લોકોની જે આવક છે, તો હજી પણ લોકોની આવક સામાન્ય ઓન એન એવરેજ દસ થી બાર હજાર સરેરાશ પરિવાર દીઠ લોકો કમાય છે. એટલે કે એસી કરોડ લોકોને આપણે જયારે મફતમાં રાશન આપીએ છીએ તો એ બિલો પોવર્ટી લાઈન વાળા કહેવાય. બિલો પોવર્ટી લાઈન એટલે કે સરેરાશ આવક જેની બે ડોલરથી વધારે આવક નથી એ બિલો પોવર્ટી લાઈનની વ્યાખ્યામાં આવતા હોય છે. એટલે તમે વિચારો, રોજિંદા દોઢસો બસો રૂપિયા કમાનાર હોય એટલે મહિનામાં એની આવક બસો ગુણ્યા ત્રીસ દાડા ગણી લો એટલે છ સાત હજારથી વધતી નથી. તો બાપડો એ કઈ રીતે એનું ઘરનું મેનેજ કરતો હશે? અને દૂધના તમે ભાવ જોવો, ઘટવાનું તો નામ જ નથી લેતું, દર વખતે વધતા વધતા જાય. આ વખતે નથી વધ્યા ચૂંટણીના કારણે, પણ વધશે તો ખરા જ ને. તો બાળકોનું કુપોષિત જ બાળકો રહે ને, પછી પોષિત બાળકો ક્યાંથી થાય? તો આ એવું વિષ ચક્ર છે. મહિલાઓને પણ ક્યાંક ને ક્યાંક ફ્રૂટ્સ ને ફળ ફળાદી ખાવાની આવશ્યકતા રહેતી હોય, વિટામિન બી ટ્વેલ્વ ની ઉણપ રહેતી હોય, પણ એ ફળોના ભાવ તમે જુઓ, આ કેરીઓના ભાવ જુઓ તો ભૂકા બોલાવી દેવા છે. અને ઉપરથી આ અતિવૃષ્ટિના અનાવૃષ્ટિના માવઠું પડ્યું એટલે પાછા ભાવ ડબલ થઈ જવાના છે, અનાજના પાકો નષ્ટ થઈ જવાના છે. એટલે એમાં ભાવ વધારો ખાદ્ય ખોરાકમાં હમણાં જુઓ ચૂંટણી પતે એટલે પાછો દસ પંદર ટકાનો ભાવ વધી જાય. સંગ્રહખોરો છે. ભારત દેશમાં એટલું પૂરતું છે કે બધા માટે બધું થઈ રહે, પરંતુ આ નફાખોરી પણ આમાં ઇન્વોલ્વ થાય છે. કુદરતનો તો ભાગ ભજવે જ છે, પરંતુ વેપારી સંગ્રહખોરી કરે છે અને સરકાર એક યજ્ઞ કરી જ રહી છે આપણા વડાપ્રધાન, પરંતુ એમનો જે વચ્ચેનો લોટ છે ને, જે બાબુઓ આપણે કહીએ અમલદારશાહીઓ છે, તો એ લોકો મિસમેનેજમેન્ટ કરી રહ્યા છે. જેટલા પણ એગ્રીકલ્ચર સેક્ટરમાં.
મિસમેનેજમેન્ટ થવાનો કોઈ આમ ચાન્સ નથી, તો પણ કેમ આ?
હા, હું રાજા છું, મારો ઇન્ટેન્શન ખૂબ સારો છે. મેં તો બધાને કહી દીધું કે તળાવમાં બધા દૂધના લોટા નાખજો. હવે મેં પહેલો લોટો મારો હતો, પણ પછી રાતના અંધકારમાં જે વહીવટો થઈ ગયા અને દૂધની જગ્યાએ પાણી પધરાયું, બસ એના જેવું આ ઘાટ છે કે દેશના મુખિયા દરેક વસ્તુ ઉપર નાની નાની બાબતોમાં કઈ રીતે ધ્યાન રાખી શકે. આખરે તો એ પણ એક માનવ છે ને. રાવણ હોત તો એના દસ માથા હોય તો દસ જગ્યાએ ધ્યાન રાખી શકે, પણ આપણે તો એક સામાન્ય માનવી છે. એટલે નૈતિક અધપતન જયારે થતું હોય ત્યારે આવી ઊભી કરેલી મોંઘવારી આવતી હોય છે. એટલે કે મોંઘવારી કોકના માટે ફાયદો છે તો કોકના માટે નુકસાન છે. એટલે આપણા દેશના જે બે ટકા અમીર લોકો છે ને, એમને આ ફાયદો થઈ રહ્યો છે, પરંતુ જે નેવું ટકાથી વધારે જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગ છે, એ બિચારો બાપડો પીસાઈ રહ્યો છે. અને હું તો નાનો ગરીબ હોઉં તો સાયકલ, કેસરી સાયકલ લઈને હું ફરી જાઉં, પરંતુ હું મધ્યમ વર્ગનો છું તો મને તો કેસરી સાયકલ ફેરવતા શરમ આવે અને મારી જોડે ગાડી લેવાની ક્ષમતા ના હોય. અને ગાડી લઈએ તો મારી ઘરવાળી મને એમ કે તમે તો શું હજુ મારુતિ ગાડીમાં ફરો છો, બીએમડબલ્યુ ની ઓડી લો. એટલે હું મારું જવું કે એટલે આત્મહત્યાનું પ્રમાણ આ મોંઘવારીના કારણનું એક પરિબળ એ પણ છે, આર્થિક સંકળામણ પરિવારોની, તો આખા આખા પરિવાર આત્મહત્યા કરે છે. તો આ બાબતો એ ક્યાંક ને ક્યાંક આપણા દેશમાં જયારે અર્થશાસ્ત્રી તરીકે ચાણક્ય હોય અને આવી આર્થિક મિસમેનેજમેન્ટની ઘટનાઓ ઘટતી હોય તો આપણા દેશનું માથું શરમથી વિશ્વ સામે ઝૂકી જાય કે ના ઝૂકી જાય? આ જાપાન જેવા જાપાનમાં મોંઘવારી કાબુમાં એ લોકો લઈ રાખે છે ને, પણ આર્થિક કોરોના પહેલા તો એ ડિફ્લેશનમાં હતું, એટલે કે મોંઘવારી ઘટતી હતી, લોકોને બેંકમાં પૈસા મૂકે ને તો વ્યાજ ચૂકવવું પડતું હતું, અને અહીંયા આપણા વ્યાજ દર વધી રહ્યા છે. એટલે આખું ઇકોનોમિક સંતુલન જુઓ તો ક્યાંક ને ક્યાંક ડામાડોળ પરિસ્થિતિમાં આપણે કહી શકાય. પણ હા, આપણે કોલર ઊંચા રાખવા માટે એવું કહી શકાય કે પાકિસ્તાનમાં જુઓ ભૂખમરો છે, શ્રીલંકામાં જુઓ, માલદીવ્સમાં જુઓ, બાંગ્લાદેશમાં જુઓ. અલા ભાઈ, હું ઠોઠ નિશાળિયા સાથે મારી કમ્પેરિઝન શું કરવા કરું? મારે કમ્પેરિઝન કરવી છે તો હોશિયાર સાથે ના કરું. જાપાન જુઓ, જર્મની જુઓ, લંડન જુઓ, અમેરિકા જુઓ, એની સાથે કમ્પેરિઝન કરું. અને પાંચ ટ્રિલિયનની ઇકોનોમી બનશે તો બનવી જ જોઈએ, પરંતુ આ મોંઘવારીનો જે કાળો નાક છે એ પાંચ ટ્રિલિયનના લાભ કોને જાય છે? તમને મને શું મળવાના છે? હું હજી સ્કૂટર લઈને ફરું છું, દસ વર્ષ પહેલા સ્કૂટર લઈને ફરતો હતો, તો લોકો હવે મને કટાક્ષ કરી રહ્યા છે કે ભાઈ તમે આટલા મોટા અર્થશાસ્ત્રી થયા તો તમે ચાર પૈડાવાળી ગાડી ક્યારે લેશો? પણ મેં કીધું પૈસા ખીચું કાણું થઈ ગયું છે તો કઈ રીતે લઈ શકાય? એટલે બધું ઇકોનોમિક મિસમેનેજમેન્ટ અને જે અર્થશાસ્ત્રીઓ આવે છે એ વિદેશથી ભણીને આવે છે, એટલે ભારતની શું પરિસ્થિતિ છે? ગાંધીજી કહેતા હતા કે અસલી ભારત ગામડામાં વસે છે. અરે ભાઈ, જે અર્થશાસ્ત્રી ગામડામાંથી ઉભો થઈને આવ્યો હોય એને બનાવો ને. વડાપ્રધાન ગ્રામીણ વિસ્તારમાંથી આવે છે એટલે રાજકારણની નસે નસ પારખે છે, પરંતુ અર્થશાસ્ત્રીનું શું, ઇંગ્લિશ સિવાય તો કઈ બોલતા નથી, અને દેશને સમજવો હોય તો તમારે એની માતૃભાષામાં જવું પડે. એટલે આ બધા સામાજિક આર્થિક પરિબળોના લીધે મને એવું લાગે છે આવનારા વર્ષોમાં પણ મોંઘવારી આ જ ગતિએ વધશે.
બાજુ મહેન્દ્રભાઈ, અત્યારે તો જે આર્થિક અસમાનતાની વાત કરી તે આપણે ચલો અત્યારે મોંઘવારી ઉપર વાત કરીએ છીએ કે ના, અત્યારે હાલ તો ક્યાંક મોંઘવારી વધી રહી છે, અને સિદ્ધાર્થભાઈ બહુ સાચી વાત કહી કે અત્યારે જેને નડે છે એને નડે છે, જેને નથી નડતી એને નથી પણ નડતી. એટલે કે જે અત્યારે આવકની અસમાનતા છે એ પણ અત્યારે તો ઘણો મોટો અત્યારે હાલ તો એમ કહેવાય ને મુદ્દો અત્યારે જોવા મળી રહ્યો છે.
હમ
જથ્થાબંધ મોંઘવારી વધી, રોજિંદા જે પણ કોઈ જીવન જરૂરિયાતની જે વસ્તુ આપણે લાવતા હોઈએ, સાબુ, તેલ કે જે કંઈ પણ હોય, એના એ જે ભાવ વધારો થતો હોય તો તો ક્યાંક અત્યારે હાલ તો જે મિડલ ક્લાસ હોય કે પછી એનાથી જે લોઅર મિડલ ક્લાસ હોય એ બધા સૌથી વધારે ક્યાંક અફેક્ટ થવાનું છે, કારણ કે રોજબરોજની વસ્તુઓ હોય. કારણ કે અમુક વાર એવા પણ જે પરિસ્થિતિ હોય કે જ્યાં એમ કહેવાય કે લોકો રોજનું કમાતા હોય અને રોજનો ખર્ચ પણ કરતા હોય, એ પ્રકારની પણ પરિસ્થિતિ અત્યારે હાલ આપણે જેમ કહેવાય કે આપણે બીજે ક્યાંય નહીં તો Gujarat ની ચલો વાત કરું, Gujarat માં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે.
હમ હા હા યસ યસ
એટલે ક્યાંક અત્યારે તો આ મોંઘવારી વધે છે તે સૌથી વધારે અફેક્ટ ક્યાંક મિડલ ક્લાસ અને પછી નીચે કરે છે, એ વાતમાં સાચી. એટલે કે આવકની અસમાનતા સરખી થવી જોઈએ પણ એ થતી નથી.
હા હવે આમાં એવું છે, તમારો પ્રશ્ન ખૂબ સરસ છે ને લોકો આ વસ્તુને સાંભળતા હશે, મનમાં વિચાર કરતા હશે કે ના, અમારી જ વાત ચાલે છે. ખાસ કરીને ભટ્ટ સાહેબે વાત કરી, બધા જ મુદ્દા એમાં છે. આપણી પાસે મુખ્ય કારણ જો હોય ને, મોંઘવારી છે કે બીજા પ્રશ્નો જે બધા છે, આત્મહત્યા, આત્મઘાતો થાય છે, લોકો આત્મહત્યા કરી લે છે, આર્થિક કારણો સૌથી વધારે હોય છે. સવાલ એ છે કે આપણે ત્યાં કંટ્રોલિંગ, મોનિટરિંગ, સુપરવિઝન અને જે કંઈક ચાલે છે ઓન પેપર એ શું ચાલે છે એ ખબર નથી, પણ વાસ્તવિક જે પરિસ્થિતિ છે એની અંદર middle class, lower middle class, દલિત, પછાત એ લોકોની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે. એગ્રીકલ્ચરની અંદર આપણે જો કૃષિ પ્રધાન દેશ હોઈએ અને આપણે બહુ મોટી ઇકોનોમી થવાના હોઈએ બે હજાર સુડતાલીસ સુધીમાં, તો એનો મતલબ આપણો અત્યારથી એનો બેઝ બનવો જોઈએ, આપણી પાસે એવો બેઝ હોવો જોઈએ. આજની તારીખે પણ આપણે ખાદ્ય તેલ અને કેટલાક પલ્સીસ જો આયાત કરવા પડતા હોય તો એ એક વિચારવાનો મુદ્દો છે કે આવું શા માટે? આપણી પાસે સૌથી વધારે જમીન છે, કુદરતી સાધનો છે, જમીન છે, જળ છે, આપણી પાસે ફેવરેબલ ચોમાસું છે, એવા કોઈ કારણો નથી. કારણો માનવ સર્જિત વધારે છે અને એમાંય ખાસ કરીને પ્રમાણિકતાની કમી, નીતિમત્તાનું ધોવાણ, ભગવાનનો ડર ને કર્મના ડરને કોઈ ધ્યાનમાં લેતું નથી. કર્મ વિશે પણ લોકો છે ને એ જાડી ચામડીના થઈ ગયા છે. એટલે હું પોતે સુખી હોઉં, મારા ઘરનું જો વિચારું, બીજા કોઈનું વિચારવું જ નહીં, એવા પ્રકારનો માહોલ હોય ત્યારે શું બને? સંગ્રહખોરી કરનારા ફાવે છે. પછી જે લોકો ખોટે રસ્તેથી પૈસા મેળવે છે, જેને આપણે કહીએ છીએ અનએકાઉન્ટેડ મની, બે નંબરી, એ જે મોટા ખર્ચાઓ કરે છે, ભવ્ય પાર્ટીઓ કરે છે, હાઈ રાઇઝ બિલ્ડિંગો ખરીદે છે, જે બધું કરી રહ્યા છે એની ટકાવારી લોકોની બહુ ઓછી છે. ભટ્ટ સાહેબે કીધું એમ બે થી પાંચ ટકાની રેન્જમાં એ આવે. તો બાકીની જે પ્રજા છે એ માત્ર પ્રેક્ષક બનીને જોયા કરે છે, કારણ કે દરેક વ્યક્તિની શારીરિક, માનસિક, બૌદ્ધિક ક્ષમતાની મર્યાદા છે અને ઈશ્વરે નક્કી કરેલું છે આ બધું. પણ હકીકત એ છે કે આપણે ત્યાં જે આર્થિક આયોજન થાય છે એની અંદર કમસે કમ આપણે આ જે ગેપ છે આર્થિક અસમાનતાનો એ જો પૂરવાનો પ્રયત્ન કરીએ, અને સ્કીમો ઘણી બધી ચાલે છે, ગવર્મેન્ટની સ્કીમો સવા ત્રણસો થી વધારે એવી છે કે જેની અંદર આર્થિક સ્કીમો છે, લોનની સ્કીમો છે, સહાયતાની સ્કીમો, સબવેશન, સબસિડી, ઘણું બધું છે. પણ એનું અમલીકરણ અને બીજું કે આપણું શિક્ષણનું માળખું જે છે, નવી શિક્ષણ નીતિ, એને કોલેજો ખુલી ગઈ ને મેડિકલ કોલેજો ખુલી ગઈ, આઈઆઈએમ થઈ ગયું, ઘણી બધી વસ્તુઓ નવી બનાવીએ છીએ, પણ એમાં ધંધાકીય વ્યૂ હોય અને એની સાથે સામે રોજગારીના માળખા જોડે કોઈ પણ બંધ બેસતી યોજના પણ ન હોય, ત્યારે બને શું કે એમબીએ થયેલા વિદ્યાર્થીઓ દર વર્ષે લાખોની સંખ્યામાં બહાર પડે. પણ બીજી બાજુ એવું કોર્પોરેટ જગત આપણી પાસે છે ખરું કે એને સમાવી શકે?
સવાલ એ છે કે વાસ્તવિક વિકાસ ત્યાં હોય ને એટલી કંપનીઓ કાર્યરત હોય અને એ જો એમાં એને જોબ આપતી હોય તો એ શિક્ષણ છે ને એ સાર્થક કહેવાય આ સાદી ભાષામાં. એવી જ રીતે ઇજનેરીમાં, તબીબીમાં, બીજી બધી લાઈનોમાં પણ લોકો ખર્ચ કરે છે બેફામ. મધ્યમ વર્ગના માણસોને મોંઘવારી નડવા પાછળનું એના જિંદગીના જે દુઃખ છે એના મુખ્ય કારણ જો હોય ને તો શિક્ષણ, એજ્યુકેશન એટલું બધું મોંઘું થઈ ગયું છે. જીવન જરૂરિયાતની વસ્તુમાં કાપ નહીં મૂકી શકાય. છોકરાઓને ભણાવશે નહીં તો એના ભવિષ્યનું શું થશે? એટલે બને છે શિક્ષણ પાછળ ખર્ચ કરવો પડે છે, આરોગ્ય પાછળ ખર્ચ કરવો પડે છે. એમાંથી કોઈ ફેમિલી એમાંથી મુક્ત રહી શકતું નથી. એવા સંજોગોમાં મોંઘવારી છે ને એ લોકોને ધીમી ગતિએ રોજ મારે છે, એને મૃત્યુ બાજુ લઈ જાય છે. એ જઈ રહ્યા છે એનું ડેસ્ટિનેશન આગળ જતા the end. એટલે એટલો મતલબ કે એ ગંભીર વિષય છે. અને બીજું તમે જોયું હશે બધાએ આપણે કે આ અત્યારે ચાલે છે, ઇલેક્શનના રાઉન્ડ ચાલે છે, પણ મારે દુઃખ સાથે મેં ઓબ્ઝર્વ કરીને કહેવું પડે છે કે કોઈ પણ માણસ, કોઈ પણ પાર્ટીનો, કોઈ પણ નેતા, કોઈ પણ લોકોએ આ બાબતની કશી ચર્ચાઓ એવી કરી નથી, નક્કર કે આ બાબતમાં પ્રજા કઈ રીતે સુખી થશે અને અમારું ભવિષ્યનું પ્લાનિંગ કેવું હશે એનો એવો તો અણસાર આપો કે જેથી લોકો છે ને સારી રીતે સંતોષથી એમ તો આશ્વાસન લઈ શકે.
Okay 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 આવકની અસમાનતાની વાત કરી સિદ્ધાર્થભાઈ, જે પ્રમાણે અત્યારે હાલ તો જે ફુગાવાનો દર ક્યાંક અત્યારે હાલ તો જે વધ્યો છે ચાર પોઈન્ટ પાસઠથી પાંચ પોઈન્ટ બાવન જે થયો છે, આને ઘટાડવા માટેના કોઈ ઉપાયો ખરી?
હા, હું આને આવકની અસમાનતા ઘટાડવા માટેના હું બે જ ઉપાયો મસ્ત એકદમ રામબાણ આપી દઉં. પહેલો ઉપાય છે કે આ જે લોકસભાની ચૂંટણી કે રાજ્ય સરકારની કે જે ચૂંટણીમાં જે રાજનેતાઓ ઉભા રહ્યા છે તે સેવા માટે આવે છે, એમની બધી આવકી વારસાઈ હકના રૂપે બધી પ્રજામાં વહેંચી દો અને જેટલા આપણા સરકારી બાબુઓ છે એ બધાની જે બે નંબરની આવકો છે એ જનતામાં વેચી દો. આ બે કામ કરો ને એટલે ફટ દઈને આવકની અસમાનતા નીચે આવશે. અને જે સરકારી ગાડીઓમાં ફરે છે કે આપણા દેશની પ્રજાની પૈસામાં છે, તો આટલું સરસ મજાનું પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બસો છે, ટ્રેનો છે, આ બુલેટ ટ્રેન આવશે, તો બધા રાજકારણી અને સરકારી બાબુઓ એ પોતાના પર્સનલ વ્હીકલ સરકારી વ્હીકલ મૂકી અને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં આવતા જાય એટલે પેટ્રોલ ડીઝલના ભાવે કકડભૂસ થઈ જવાના છે. અને એ દિવસ દૂર નથી કે આપણા જયારે દેશના શ્રેષ્ઠ નેતૃત્વ આ દિશામાં કામ કરી જ રહ્યા છે. એટલે આ રાજકારણીઓના પૈસા અને બાબુઓના બે નંબરના પૈસા આપણી સામાન્ય જનતાના ખેડૂતોના ખીચામાં મૂકી દઈએ એટલે આવકની અસમાનતા એકદમ ન્યુટ્રલાઇઝ થઈ જશે. જેવી રીતે ન્યુઝીલેન્ડમાં બધું બેલેન્સ છે, ફિનલેન્ડમાં એકદમ સપ્રમાણ છે, ત્યાંનો વડાપ્રધાન સાયકલ લઈને ફરતો જોવા મળે છે, એવી પરિસ્થિતિ આપણા રાજનેતાઓ જયારે સાયકલ લઈને વિધાનસભામાં જતા થશે એટલે આવકની કોઈ જ અસમાનતા રહેવાની નથી. કારણ કે બધું જેમ અગાઉના વક્તાએ કીધું માનવ સર્જિત ઉપાધિઓ છે, એટલે આ સરકારે જેમ લાલ લાઇટો બંધ કરી દીધી અને બધાને એક સરખા ટ્રીટમેન્ટ આપ્યું, એવી જ રીતે આવનારા દિવસોમાં વિધાનસભા હોય કે લોકસભા હોય તો રાજનેતાઓ સાયકલ ઉપર પાછા જતા થાય એટલે આપણા દેશ સોનાની ચકલી પાછું બની જવાનું છે. અને જે સરકારી બાબુઓ છે એ પણ એમના પોતાના ઘરમાં રહે ને રહે તો સર્કિટ હાઉસમાં રહેવાનું નાનું આપે તો મોટા બંગલાઓની ક્યાં જરૂર છે?
એ રીતે મોંઘવારીના દરમાં ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે, આવકની અસમાનતાને લઈને પણ સવાલ છે. આ તમામ પરિસ્થિતિ ક્યારે સુધરશે આગામી સમયમાં તે પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. સિદ્ધાર્થભાઈ, મહેન્દ્રભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ સુધી આપશો. નમસ્કાર.